સુરતના તસ્કરો હવે નાની નાની ચીજવસ્તુઓને પણ નિશાન બનાવી રહ્યા છે. શહેરના વ્યસ્ત ગણાતા વરાછા વિસ્તારમાં ધોળા દિવસે ચોરીની એક ઘટના સામે આવી છે, જેમાં એક શખ્સ શાકભાજીની દુકાનમાંથી ગેસનો સિલિન્ડર ચોરી કરી રફુચક્કર થઈ ગયો છે. આ ચોરીના સીસીટીવી ફૂટેજ હવે સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે.
વરાછા વિસ્તારમાં આવેલી ત્રિકમનગર 2 સોસાયટીમાં રાધાકૃષ્ણ મંદિરની ગલીમાં એક ચોરીની ઘટના બની છે. અહીં આવેલી એક શાકભાજીની દુકાનને તસ્કરે નિશાન બનાવી હતી. સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે એક અજાણ્યો શખ્સ રેકી કર્યા બાદ દુકાન પાસે પહોંચે છે. આસપાસ કોઈ નથી તેવું જોતા જ તેને પળવારમાં ગેસનો બોટલ ઉઠાવી ત્યાંથી ફરાર થઈ જાય છે. શાકભાજીના વેપારી જ્યારે પોતાની દુકાને પહોંચ્યા ત્યારે બોટલ ગાયબ જણાતા તપાસ કરી હતી, જેમાં આ ચોરીનો ખુલાસો થયો હતો. એક તરફ મોંઘવારી વધી રહી છે ત્યારે સામાન્ય વેપારીની દુકાનમાંથી આ પ્રકારે ચીજ વસ્તુઓની ચોરી થતા સ્થાનિક વેપારીઓમાં રોષ ફેલાયો છે. વેપારીઓની માંગ છે કે પોલીસ પેટ્રોલિંગ વધારે અને સીસીટીવીના આધારે આ તસ્કરને વહેલી તકે ઝડપી પાડે. વરાછા જેવા ધમધમતા વિસ્તારમાં આ પ્રકારે નીડર બનીને ચોરી કરનાર શખ્સ કોણ છે તે હવે પોલીસ તપાસમાં બહાર આવશે.
વિવિધ પડતર માંગણીઓને લઈને આજે દેશભરમાં શ્રમિક સંગઠનો દ્વારા રણસિંગો ફૂંકવામાં આવ્યું છે. All India United Union Trade Centre દ્વારા અપાયેલ દેશવ્યાપી હડતાલના એલાનને પગલે સુરતમાં પણ ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં કામદારો ઉમટી પડ્યા હતા અને સરકારની નીતિઓ સામે વિરોધ પ્રદર્શન કર્યો હતો.
All India United Union Trade Centre દ્વારા આજે વિવિધ પડતર માંગણીઓને લઈને દેશવ્યાપી હડતાલનું આયોજન કરવામાં આવ્યું છે. આ આંદોલનની ગુંજ દેશના 600થી વધુ જિલ્લાઓમાં સંભળાઈ રહી છે, જેના ભાગરૂપે સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ પણ વિશાળ મોરચો કાઢવામાં આવ્યો હતો. પ્રદર્શનકારીઓ દ્વારા નવા લેબર કોડને રદ કરવાની માંગ સાથે ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. કામદારોનો આરોપ છે કે સરકારની વર્તમાન નીતિઓ કામદાર વિરોધી છે અને તેનાથી શ્રમિકોનું શોષણ વધી રહ્યું છે. હડતાલમાં મુખ્યત્વે વેતન વધારો, કામકાજના કલાકોમાં સુધારો અને પાયાની સુવિધાઓ જેવી પડતર માંગણીઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો. કલેક્ટર કચેરીના પ્રાંગણમાં શ્રમિકોએ ધરણા પ્રદર્શન કરી પોતાની માંગણીઓનું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને સુપરત કર્યું હતું. એક તરફ મોંઘવારી આસમાને છે ત્યારે શ્રમિક સંગઠનોની આ હડતાલ આગામી દિવસોમાં સરકાર માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. હવે જોવાનું એ રહેશે કે સરકાર આ માંગણીઓ પર કેવો પ્રતિસાદ આપે છે.
મારું નામ નીલા પંડિત છે. હું બેંકમાં જોબ કરું છું અને અમારો વિરોધ જે ગવર્મેન્ટ જૂના 29 કાયદાને રદ કરીને એના બદલે જેને નવા ચાર લેબર કોડ લાવે છે, એની સામે અમારો વિરોધ છે, જેને કારણે નોકરી જોખમમાં મુકાય છે, જોબ સિક્યુરિટી નથી, ફિક્સ ટર્મ એમ્પ્લોય લાવવાની વાત કરે છે કે જેનો કોઈ ભવિષ્ય નથી, કે ગમે ત્યારે કંપની એને કાઢી મૂકશે. અને સ્ત્રીઓ માટે જે એમને નાઇટ શિફ્ટમાં ચાલુ કરવાની રજૂઆત કરી છે, તો એક સરાસર ગલત છે કે સ્ત્રીઓ રાત્રે અગર બહાર જશે, નોકરી કરવા જશે, તો એમનું ભવિષ્ય, એમની સુરક્ષા અને એમનું ફેમિલી, એની ઉપર ખૂબ અસર પડશે. ત્રીજું, કંપની ગ્રેજ્યુએટ ગવર્મેન્ટ દર મહિને ગ્રેજ્યુએટી આપવાની વાત કરે છે, એનો મતલબ છે કે બેંક કર્મચારીઓનું નોકરી સુરક્ષા જોખમમાં છે કે એમને ગમે ત્યારે પણ કાઢી મૂકવામાં આવશે. અને યુનિયનની ઉપર સીધો અટેક છે કે યુનિયનના જે હડતાળ પાડવાની છે એનો જે પીરિયડ છે એ એમને ઘટાડી કાઢ્યો છે અને એના માટે ખૂબ આકરી શરતો લાગુ કરવામાં આવી છે કે જેથી કરીને યુનિયનો પોતાની કર્મચારીઓની માંગણી માટે હડતાળ પણ નહીં પાડી શકશે. તેમજ નાના નાના જે યુનિટો છે તો એમના માટે યુનિયન બનાવવું, એમને ટકાવવું એ પણ ખૂબ મુશ્કેલ થઈ પડશે. ગવર્મેન્ટ અત્યારની જે આપણે આઝાદી મળી છે એના જે વર્ષો અમે સંઘર્ષ કરીને અમે જે પ્રાઇવેટાઇઝેશનમાંથી નેશનલાઇઝ કર્યું છે, તો ગવર્મેન્ટ એને ફરીથી પાછું રિવર્સમાં લઈ જવાની કોશિશ કરે છે અને પ્રાઇવેટાઇઝેશન કરવાની એની પૂરેપૂરી ઈરાદા છે કે જેથી કરીને કર્મચારીઓ ફક્ત ને ફક્ત માલિકોના કહેવા પર જ કામ ચાલુ રાખે.
ફાયદો ચાર નવા લેબર કોડથી માત્ર ઉદ્યોગપતિઓને છે. નામ છે લેબર કોડ, પણ એની અંદર લેબરને કોઈ ફાયદો નથી. જૂના મજૂર કાયદાઓની અંદર આઝાદીની લડાઈમાં મજૂરોએ અંગ્રેજોની સામે આંદોલન કરીને જૂના બધા મજૂર કાયદાઓ એમની તરફેણમાં પસાર કરાવેલા હતા, પણ નવા લેબર કોડ એ કામદારોને માથે થોપી બેસાડવામાં આવ્યા છે અને કેન્દ્રીય ટ્રેડ યુનિયનો દ્વારા વારંવાર વિરોધ થતા આ વિરોધ સાંભળવામાં આવ્યો નથી અને આ કાયદા એ લોકો પર થોપી બેસાડાયા છે અને જેની એમેન્ડમેન્ટ, જેના તરફેણ એ લેબરને સુરક્ષા આપતા નથી પણ લેબરના અધિકારો છીનવી લે એ પ્રકારના છે.
સુરતનો પાંડેસરા વિસ્તાર જાણે અસામાજિક તત્વોનો અડ્ડો બની રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ગત મોડી રાત્રે પાંડેસરાના ગોપાલનગરમાં માથાભારે તત્વોએ ખુલ્લેઆમ આતંક મચાવીને પોલીસના પેટ્રોલિંગના દાવાઓની પોલ ખોલી નાખી છે. અંધારાનો લાભ લઈને વાહનોમાં તોડફોડ કરી આ તત્વોએ સ્થાનિક રહીશોમાં ભારે ફફડાટ ફેલાવી દીધો છે.
પાંડેસરાના ગોપાલનગરમાં ગત મોડી રાત્રે અસામાજિક તત્વો બેફામ બન્યા હતા. કોઈ પણ કારણ વગર આ શખ્સોએ સોસાયટીમાં પાર્ક કરેલી કાર જેવા વાહનો પર છૂટા હાથે પથ્થરમારો કર્યો હતો. પથ્થરમારાને કારણે અનેક વાહનોના કાચ ફૂટી ગયા હતા અને નુકસાન થયું હતું. અચાનક થયેલા હુમલાથી ઊંઘતા રહીશોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. સ્થાનિકોનો આરોપ છે કે આ વિસ્તારમાં અસામાજિક તત્વોની હવે પોલીસનો કોઈ ડર રહ્યો નથી. રાત્રિના સમયે દાદાગીરી અને તોડફોડની ઘટનાઓ સામાન્ય બની ગઈ છે. ઘટનાને પગલે રહીશોએ પોલીસ સામે ગંભીર સવાલો ઉઠાવ્યા છે. લોકો પૂછી રહ્યા છે કે પોલીસની હાજરી હોવા છતાં આ તત્વો આટલા બેફામ કઈ રીતે બની શકે? હાલમાં રહીશોએ આ ગુંડા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની અને આ વિસ્તારમાં પોલીસ સુરક્ષા વધારવાની ઉગ્ર માંગ કરી છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે જોવાની જવાબદારી પોલીસની છે, પરંતુ ગોપાલનગરની આ ઘટના બાદ લોકોનો વિશ્વાસ ડગી રહ્યો છે. હવે જોવાનું એ રહેશે કે પાંડેસરા પોલીસ આ પથ્થરમારો કરનાર તત્વોને ક્યારે જેલના સળિયા પાછળ ધકેલે છે.
સુરત મહાનગરપાલિકાનું દબાણ વિભાગ ફરી એકવાર એક્શન મોડમાં જોવા મળ્યું છે. શહેરના વ્યસ્ત ગણાતા ભટાર વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે પાલિકા દ્વારા મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જાહેર માર્ગો રોકીને બેઠેલા દબાણકર્તાઓ સામે લાલ આંખ કરતા પાલિકાએ કડક કાર્યવાહી કરી હતી.
સુરતના ભટાર ચાર રસ્તાથી બ્રેડલાઇનર સર્કલ સુધીના મુખ્ય માર્ગ પર ગતરોજ પાલિકાના દબાણ વિભાગે સપાટો બોલાવ્યો હતો. લાંબા સમયથી આ માર્ગ પર લારી, ગલ્લા, પાથરણાવાળાઓ અને ગેરકાયદેસર કેબિનોના કારણે રસ્તો સાંકડો થઈ ગયો હતો, જેનાથી ટ્રાફિકની ગંભીર સમસ્યાઓ સર્જાતી હતી. સ્થાનિકોની ફરિયાદ હતી કે આ દબાણોને કારણે પીક અવર્સમાં વારંવાર ટ્રાફિક જામ થતો હતો અને અનેકવાર ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ પણ ફસાઈ જતી હતી. આ સમસ્યાના કાયમી ઉકેલ માટે પાલિકાએ ટ્રાફિક વિભાગ સાથે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. કાર્યવાહી દરમિયાન દબાણ વિભાગે ચાર ટ્રક ભરાય તેટલો સામાન જપ્ત કર્યો હતો અને રસ્તા પરના તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરી માર્ગ ખુલ્લો કરાવ્યો હતો. પાલિકાની આ આકરી કાર્યવાહીને પગલે અન્ય દબાણકર્તાઓમાં પણ ફફડાટ ફેલાઈ ગયો છે. પાલિકા દ્વારા કરવામાં આવેલી આ કામગીરીથી વાહન ચાલકોએ રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ સવાલ એ છે કે શું આ માર્ગ ફરીથી દબાણ મુક્ત રહેશે કે ગણતરીના દિવસોમાં સ્થિતિ જેવી હતી તેવી જ થઈ જશે?
સુરતના કુખ્યાત ચિરાગ ગોટીના પાપનું સામ્રાજ્ય હવે પત્તાના મહેલની જેમ વિખેરાઈ રહ્યું છે. ડ્રગ્સ પ્લાન્ટિંગ અને મારપીટ બાદ હવે ચિરાગ ગોટી સામે ખંડણીનો ગુનો પણ નોંધાયો છે. જોકે આ સમગ્ર મામલામાં હવે નવો વળાંક આવ્યો છે, જેમાં ચિરાગ ગોટીના ભાજપના દિગ્ગજ નેતાઓ સાથેના ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ થતા રાજકીય ગરમાવો આવી ગયો છે.
સુરતનો કુખ્યાત શખ્સ ચિરાગ ગોટી કેટલો મોટો ખેલાડી છે તેનો પુરાવો તેના વાયરલ થયેલા ફોટાઓ આપી રહ્યા છે. સત્તાધારી પક્ષ ભાજપના નેતાઓ સાથે તેની નિકટતા દર્શાવતી તસવીરો સામે આવતા હવે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ચિરાગ ગોટી સામે સુરત એસઓજી પોલીસે તપાસનો ગાળિયો વધુ કડક કર્યો છે. લોકોને ડરાવી ધમકાવીને માર મારી અને ખંડણી ઉઘરાવવાના મામલે તેની સામે ચોકબજાર પોલીસ સ્ટેશનમાં વધુ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તપાસમાં સામે આવ્યું છે કે ચિરાગ ગોટી રાજકીય વગનો ઉપયોગ કરીને શહેરમાં પોતાનો રોફ જમાવતો હતો અને નિર્દોષ લોકોને નિશાન બનાવી રૂપિયા પડાવતો હતો. એક તરફ પોલીસ કાર્યવાહી કરી રહી છે, ત્યારે બીજી તરફ ભાજપના નેતાઓ સાથેની તેની તસવીરો વિપક્ષ અને જનતામાં ચર્ચા જગાવી રહી છે કે શું તેને કોઈ રાજકીય પીઠબળ હતું? એસઓજીની કડક પૂછપરછમાં પણ હજુ પણ અનેક મોટા માથાઓના નામ બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. ગુનેગારોને કોઈ પક્ષ કે સરહદ હોતી નથી, પરંતુ જ્યારે આવા તત્વો નેતાઓ સાથે જોવા મળે છે ત્યારે કાયદો અને વ્યવસ્થા પર પ્રશ્નાર્થ ચિહ્નો ઊભા થાય છે. શું પોલીસ કોઈ પણ રાજકીય દબાણ વગર ચિરાગ ગોટી સામે કડક કાર્યવાહી કરશે?